એકમ 2, ખેલ મહોત્સવ. તો બાળકો, આપણે આ એકમની શરૂઆત કરીએ. એના શબ્દાર્થ અને અનુલેખન જોઈએ એ પહેલા આપણે અધ્યયન નિષ્પત્તિઓ જોઈ લઈએ. તો પ્રથમ છે SN 803. તો સાદી સરળ વાતચીત અને વર્ણન સાંભળીને સમજી શકે છે. તો તમે એકમ વાંચશો અને સાંભળજો, એનું વર્ણન સાંભળજો, તો આ અધ્યયન નિષ્પત્તિ લાગુ પડશે. બીજી છે SN 811. સંધિયુક્ત શબ્દો સાથેના સ્વતંત્ર વાક્યો તથા નાના ફકરાઓનું શુદ્ધ વાંચન કરી શકે છે અને સમજે છે. તો બાળકો, તમે આ એકમનું શુદ્ધ વાંચન કરશો એટલે આ અધ્યયન નિષ્પત્તિ લાગુ પડશે. SN 812 ગદ્ય અંશોનું આરોહ અવરોહ અને હાવભાવ સાથે વાંચન કરી શકે છે. તો બાળકો, તમે એનું શુદ્ધ વાંચન કરો, ત્યારબાદ ફરીથી હવે એને હાવભાવ સાથે વાંચન કરજો, આરોહ અવરોહ સાથે વાંચન કરજો, એટલે SN 812 અધ્યયન નિષ્પત્તિ લાગુ પડે છે. SN 816 સાદા તેમજ જોડાક્ષરયુક્ત પદો સાથેના વાક્યો તથા પરિચ્છેદનું અનુલેખન કરી શકે છે. તો બાળકો, તમે આ એકમનું માતૃભાષામાં અનુવાદ કરશો તો એ પહેલાં તમે એનું સંસ્કૃત લખશો. તો આ તમે પાઠ્યપુસ્તકમાં જોઈને લખવાના છો. તો આ અનુલેખન થયું, તો એના માટે આ SN 816 અધ્યયન નિષ્પત્તિ લાગુ પડશે. તો આપણે હવે શરૂઆત કરીએ. વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવઃ ચલતિ. વિવેકાનંદસ્ય એટલે કે વિવેકાનંદ, વિદ્યાલયે એટલે કે શાળામાં, ખેલ મહોત્સવ ચલતી એટલે કે રમોત્સવ અથવા તો ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે. બાલાકાહ પ્રસન્નાહ સંતિ. બાલાકાહ એટલે કે બાળકો, પ્રસન્નાહ એટલે કે પ્રસન્ન, સંતિ એટલે કે છે. સર્વે કૌશલસ્ય પ્રદર્શનમ કર્તુમ ઈચ્છંતિ. સર્વે બધા, કૌશલસ્ય એટલે કે પોતપોતાના કૌશલ્યનું, પ્રદર્શન એટલે કે પ્રદર્શન, કર્તુમ એટલે કે કરવા, ઈચ્છંતિ એટલે કે ઈચ્છે છે.
કુત્રચિત ધાવન સ્પર્ધા ચલતી. કુત્રચિત એટલે કે ક્યાંક, ધાવન સ્પર્ધા એટલે કે દોડવાની સ્પર્ધા, ચલતી ચાલે છે, ક્યાંક દોડવાની સ્પર્ધા ચાલે છે. બાલકાઃ પ્રયત્નપૂર્વકમ શીઘ્રતયા ધાવંતી. બાલકાઃ બાળકો, પ્રયત્નપૂર્વકમ એટલે કે પ્રયત્નપૂર્વક, શીઘ્રતયા ઝડપથી, ને ધાવંતી એટલે કે દોડે છે. ધાવતું ધાવતું ત્વરિતમ ધાવતું હતું ને, તો ધાવતું એટલે કે દોડવું, ધાવંતી એટલે કે દોડે છે. બાળકો પ્રયત્નપૂર્વક ઝડપથી દોડે છે. કતિપય બાલકાઃ ઉચ્ચૈઃ વદંતી ધાવતુ ધાવતુ ત્વરિતમ ધાવતુ. કતિપય બાલકાઃ કેટલાક બાળકો, ઉચ્ચૈઃ મોટેથી, વદંતી બોલે છે, ધાવતુ ધાવતુ, ધાવતુ એટલે દોડો દોડો દોડો, ત્વરિતમ ધાવતુ, ત્વરિતમ એટલે કે ઝડપથી અને ધાવતુ એટલે દોડો. કેટલાક બાળકો મોટેથી બોલે છે દોડો દોડો ઝડપથી દોડો. કુત્રચિત ગોલક્ષેપક સ્પર્ધા ચલતી. કુત્રચિત એટલે ક્યાંક, ગોલક્ષેપક સ્પર્ધા ગોળા ફેંકની સ્પર્ધા, ચલતી ચાલે છે, ક્યાંક ગોળા ફેંકની સ્પર્ધા ચાલે છે. ક્રમશઃ ક્રીડકઃ લોહગોલકમ ક્ષિપતિ. ક્રમશઃ એટલે કે ક્રમશઃ, એક પછી, ક્રીડકઃ એટલે ખેલાડીઓ, લોહગોલકમ એટલે કે લોખંડનો ગોળો, ક્ષિપતિ ફેંકે છે. તો બાળકો આ ક્રિયા છે, ક્ષિપતિ એટલે ફેંકવું. ક્રમશઃ ખેલાડીઓ લોખંડનો ગોળો ફેંકે છે. કુત્રચિત કબડ્ડી ચલતી. કુત્રચિત એટલે કે ક્યાંક, કબડ્ડી એટલે કે કબડ્ડી, ચલતી ચાલે છે, ક્યાંક કબડ્ડી ચાલે છે. કુત્રચિત ક્રીડકઃ દીર્ઘલંઘનમ કરોતિ. કુત્રચિત ફરીથી ક્યાંક, ક્રીડકઃ, ક્રીડકઃનો અર્થ થશે ખેલાડી, દીર્ઘલંઘનમ એટલે કે લાંબી કૂદ, કરોતિ એટલે કે કરે છે, ક્યાંક ખેલાડી લાંબી કૂદ કરે છે.
સમ્યક્તયા સર્વાઃ સ્પર્ધાઃ પૂર્ણાઃ ભવન્તિ. સમ્યક્તયા એટલે કે સારી રીતે, સર્વાઃ બધી, સ્પર્ધાઃ સ્પર્ધાઓ, પૂર્ણાઃ એટલે કે પૂર્ણ, ને ભવંતી એટલે કે થાય છે. સારી રીતે બધી સ્પર્ધાઓ પૂર્ણ થાય છે. સમાપન કાર્યક્રમસ્ય પ્રારંભઃ ભવતિ. સમાપન કાર્યક્રમસ્ય એટલે કે સમાપન કાર્યક્રમની, પ્રારંભ શરૂઆત, ભવતી થાય છે. સમાપન કાર્યક્રમની શરૂઆત થાય છે. વિદ્યાલયસ્ય આચાર્યઃ સ્વસ્થાનતઃ ઉત્તિષ્ઠતિ વદતિ ચ ખેલ મહોત્સવે આગતાનાં પ્રતિભાગિનાં કૃતે અભિનંદનમ. વિદ્યાલયસ્ય એટલે વિદ્યાલયના. બાળકો, આ સ્યનો અર્થ થશે ના. જ્યારે પણ તમને કસ્યથી પ્રશ્ન પૂછવામાં આવે તો તમે જવાબ પણ જે પણ લખો એની પાછળ તમારે સ્ય લગાડવાનું રહે છે. વિદ્યાલયસ્ય એટલે કે વિદ્યાલયના, સ્ય એ સંસ્કૃતનું એપોસ્ટ્રોફી એસ છે એવું તમારે સમજી લેવાનું. આચાર્ય એટલે કે આચાર્ય, સ્વસ્થાનતઃ, સ્વ એટલે પોતાના, સ્થાન એટલે સ્થાનથી, એટલે પોતાના સ્થાનથી, ઉત્તિષ્ઠતિ એટલે કે ઊભા થઈ, વદતી ચ, હવે ચ અહીં આગળ આવશે, ચ એટલે કે અને, વદતી એટલે કે બોલે છે. ખેલ મહોત્સવે એટલે કે ખેલ મહોત્સવમાં, આગતાનામ, આગતાનામનો અર્થ થશે પધારેલ, પ્રતિભાગીનાનામ એટલે કે પ્રતિયોગીઓને, કૃતે અભિનંદન, એમને અભિનંદન. પ્રતિભાગીનાનામ કૃતે એટલે પ્રતિયોગીઓને, અભિનંદન એટલે અભિનંદન. અનુવાદ જોઈએ કે વિદ્યાલયના આચાર્ય પોતાના સ્થાનથી ઊભા થઈ અને બોલે છે, ખેલ મહોત્સવમાં પધારેલ પ્રતિયોગીઓને અભિનંદન. એષઃ અસ્માકં પ્રથમ ખેલ મહોત્સવઃ. એષઃ આ, અસ્માકમ અમારો, પ્રથમઃ પ્રથમ, ખેલ મહોત્સવ એટલે કે રમતોત્સવ. આ અમારો પ્રથમ રમતોત્સવ છે. અસ્માકમ શાલાયામ અસ્મિન વર્ષે નૂતનઃ શિક્ષકઃ નિયુક્તઃ અસ્તિ. અસ્માકમ શાલાયામ અમારી શાળામાં, અસ્મિન વર્ષે, અસ્મિન આ વર્ષે એટલે વર્ષે, આ વર્ષે, નૂતનઃ શિક્ષક, નૂતન એટલે કે નવું, તો નવા શિક્ષક, નિયુક્તઃ અસ્તિ, નિયુક્તઃ એટલે નિમણૂક, અસ્તિ એટલે છે, નિયુક્ત એટલે કે નિમણૂક પામ્યા છે. અનુવાદ જોઈએ. અમારી શાળામાં આ વર્ષે નવા શિક્ષક નિમણૂક પામ્યા છે. એતત સર્વ તસ્ય પ્રયાસસ્ય ફલમ. એતત એટલે કે આ, સર્વ એટલે કે બધું, તસ્ય એટલે કે તેમના, પ્રયાસસ્ય પ્રયત્નોનું, ફલમ ફળ છે. અનુવાદ જોઈએ. આ બધું તેમના પ્રયત્નોનું ફળ છે. તમપી અભિનંદનમ. તો બાળકો, તમપી એટલે તમ વત્તા અપી, તમ એટલે તેમને, અપી એટલે પણ, તમપી તેમને પણ, અભિનંદનમ એટલે અભિનંદન. અનુવાદ થશે તેમને પણ અભિનંદન. અધુના અસ્માકં વિદ્યાલયે વ્યાયામસ્ય પ્રશિક્ષણાર્થં પ્રશિક્ષકઃ અપી અસ્તિ. અધુના એટલે કે આજે, અસ્માકમ અમારી, વિદ્યાલયે એટલે શાળામાં, વ્યાયામસ્ય એટલે વ્યાયામના, પ્રશિક્ષણાર્થમ એટલે પ્રશિક્ષણ માટે, પ્રશિક્ષકઃ અપી અસ્તિ. પ્રશિક્ષકઃ એટલે કે શિક્ષક, અપી એટલે પણ, અસ્તિ એટલે છે. તો અનુવાદ જોઈએ. આજે અમારી શાળામાં વ્યાયામના પ્રશિક્ષણ માટેના શિક્ષક પણ છે. સહ પ્રશિક્ષણમ દાસ્યતિ. સહ એટલે કે તે, પ્રશિક્ષણમ એટલે પ્રશિક્ષણ, દાસ્યતિ, દાસ્યતિ એટલે કે આપે છે. તો અનુવાદ જોઈએ, તે પ્રશિક્ષણ આપે છે. અદ્યારંભ્ય અસ્માકં શાલાયામ પ્રતિવર્ષ ખેલ મહોત્સવઃ ભવિષ્યતિ. અદ્યારંભ્ય હવેથી, અસ્માકમ, અસ્માકમ એટલે કે અમારી, શાલાયામ એટલે કે શાળામાં, પ્રતિવર્ષ એટલે થશે દર વર્ષે, ખેલ મહોત્સવ એટલે કે રમતોત્સવ, ભવિષ્યતિ, ભવિષ્યતિ એટલે કે થશે. તો ચાલો આપણે અનુવાદ જોઈએ.
હવેથી અમારી શાળામાં દર વર્ષે રમતોત્સવ થશે. અસ્માકં છાત્રાઃ રાજ્યકક્ષાયાः રાષ્ટ્રકક્ષાયાः ચ ખેલ મહોત્સવે ભાગમ ગ્રહીષ્યન્તિ. અસ્માકમ એટલે કે અમારા, છાત્રાહ એટલે વિદ્યાર્થીઓ, રાજ્ય કક્ષાયા એટલે રાજ્ય કક્ષાએ. તો બાળકો, હવે જે ચ છે ને રાષ્ટ્ર કક્ષાએ, તેને આગળ લાવવાનું છે. ચ એટલે કે અને. હવે આપણે લઈશું રાષ્ટ્ર કક્ષાયાહ એટલે કે રાષ્ટ્ર કક્ષાએ. એટલે શું થશે? રાજ્ય કક્ષાએ ચ અને રાષ્ટ્ર કક્ષાયા રાષ્ટ્ર કક્ષાએ, ખેલ મહોત્સવે રમતોત્સવમાં, ભાગમ એટલે કે ભાગ, ગ્રહિષ્યંતી લેશે. અનુવાદ જોઈએ. અમારા વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ રમતોત્સવમાં ભાગ લેશે. અસ્માકમ શાલાયાઃ નામ ઉજ્જવલમ ભવિષ્યતિ. અસ્માકમ એટલે અમારી, શાલાયાઃ એટલે કે શાળાનું નામ, ઉજ્જવલમ એટલે કે ઉજ્જવળ, ભવિષ્યતિ એટલે કે કરશે. તો અનુવાદ થશે, અમારી શાળાનું નામ ઉજ્જવળ કરશે. જીવને ખેલસ્ય મહત્વમ અસ્તિ. જીવને એટલે કે જીવનમાં, ખેલસ્ય ખેલનું એટલે રમતનું પણ લઈ શકો, મહત્વમ મહત્વ, અસ્તિ એટલે છે. તો અનુવાદ થશે, જીવનમાં ખેલનું મહત્વ છે. ખેલ સર્વાંગીણ વિકાસાર્થમ સહાયમ કરોતિ. ખેલહ એટલે કે ખેલ, રમત, સર્વાંગીણ એટલે સર્વાંગી, વિકાસાર્થમ એટલે વિકાસમાં, સહાયમ એટલે કે મદદ, કરોતિ કરે છે. અનુવાદ થશે, ખેલ સર્વાંગી વિકાસમાં મદદ કરે છે. તો બાળકો, હવે આપણે સ્વાધ્યાય તરફ જઈશું.